હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ટેરિફનો ખતરો હજી ભારત ઉપરથી ટળ્યો નથી અને વારંવાર અલગ અલગ બયાનો ચાલુ છે. આ બયાનો વચ્ચે કાલે સેન્સેક્સ અડધો ટકો વધ્યો અને એક્યાસી હજાર અઢાર ઉપર બંધ રહ્યો, ચારસો ને અઢાર પોઈન્ટનો વધારો. નિફ્ટીમાં પણ એકસો સત્તાવન પોઈન્ટ વધી ચાર ચોવીસ હજાર સાતસો ને બાવીસ ઉપર બંધ રહી અને ઝીરો પોઈન્ટ ચોસઠ ટકાનો વધારો. બેંક નિફ્ટી સપાટ હતી. મિડકેપમાં દોઢ ટકાનો વધારો હતો, સાતસો ને પંચાણું પંચાણું પોઈન્ટ વધી સત્તાવન હજાર ચારસો ને પોત્રીસ ઉપર બંધ રહી. એનએસઈ ઉપરના શેરો એક હજાર છસો ને સાઠ શેરો વધતા હતા અને એક હજારને અઠ્ઠાવન શેરો ઘટતા હતા. ગિફ્ટ નિફ્ટી અત્યારમાં લગભગ પચીસ પોઈન્ટ માઇનસ બતાવી રહ્યું છે. હવે એક કંપનીની વાત કરવી છે, એના ઓકળા જોરદાર આવ્યા છે. જે જૂન ક્વાર્ટર એટલે કે પહેલું ક્વાર્ટર, વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પહેલું ક્વાર્ટરના ઓકળા પેશ કર્યા છે અને ઓકળા કંપનીએ જોરદાર પેશ કર્યા છે. એની વાત કરવા પણ પહેલી વાત કરી દઈએ કે ટેરિફ વિશેની. અમેરિકાને દોસ્તની જરૂર નથી, પણ ગુલામોની જરૂર છે. એ વિશ્વના બીજા બધા દેશોના દેશો છે એમને ગુલામ તરીકે જુએ છે. આજે અમેરિકા કહે છે કે ભારત રશિયા પાસેથી તેલ ના ખરીદે. કાલે જો તમે એક વાત માનશો તો કાલે બીજી વાત કહે છે કે ઈરાન પાસેથી તેલ ના ખરીદે. અને આ રીતે ભારત આ રીતે ભારતને સતત દબાવવાની કોશિશ થવાની. એક વખત નમશો તો વારંવાર નમાવવાના. ભારત એક વખત જો નમ્યું તો વધુ દબાવવાની કોશિશ અમેરિકા કરવાનું છે. પણ ભારતે મૌન રહી અને ઓના સોલિડ જવાબ આપ્યા છે. જે કામ ભારતને કરવાના છે તે કામ ભારત કરી રહ્યું છે. ભારત અમેરિકાની શરતો પરથી કામ નહીં, પણ ભારતના ભારતને જે ફાયદો થાય છે એ રીતે ભારત કામ કરે છે અને ભારતના હિતોનું રક્ષણ ભારત હવે સક્ષમ છે અને કોઈના દબાવમાં રહી અને ભારત કામ કરવા માગતું નથી. મિત્રો, આ રીતે આ ટેરિફની વાત થઈ રહી છે. રશિયા પાસેથી હથિયાર ના ખરીદો, રશિયા પાસેથી તેલ ના ખરીદો, આવી બધી અમારા પાસેથી ખરીદો. પરંતુ રશિયા જે ભાવે તેલ આપે છે એ ભાવે આપણે બીજો વિશ્વનો કોઈ પણ દેશ તેલ આપવાનો તૈયાર હોય તો આપણે એના પાસે પણ ખરીદી શકીએ છીએ. પરંતુ આજે રશિયા એ આપણો મિત્ર દેશ છે અને ત્યાં આપણું હિત સચવાયેલું છે. હવે આપણે જે કંપનીની વાત કરવી છે એની થોડીક ઝલક લઈ લઈએ. Sarda Energy. મિત્રો, આ પાવર સેક્ટરની કંપની છે, એનર્જી સેક્ટર, અને કાલે એમાં વીસ ટકાનો વધારો થયો અને પાંચસો ને પંચાવન રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. બાવન વીક લો બસો ચુમ્માળીસ રૂપિયા છે, એટલે કે ડબલથી પણ વધી ગયો છે એક વર્ષમાં. અને બાવન વીક હાઈ પાંચસો પોસઠ છે, એટલે તેના હાઈ ઉપર આ કંપની કામ કરી રહી છે. માર્કેટ કેપ છે અઢાર હજાર ચારસો ને તેર કરોડ, એટલે કે આ મિડ કેપ કંપની છે, સ્મોલ કેપ નથી, મિડ કેપ છે. મિત્રો, પાંચ હજારથી વધારે માર્કેટ કેપવાળી કંપનીઓ એ મિડ કેપ છે અને વીસ હજારથી નીચે. હવે એનો ઈપીએસ એક શેર દીઠ કમાણી ઓગણીસ પોઈન્ટ છ્યાસી છે. ઘણા મિત્રોનો એક પ્રશ્ન હતો કે મની કંટ્રોલમાં ટીટીએમએલ ઈપીએસ દર્શાવે છે, એટલે જો ધારો કે એક ક્વાર્ટરનો જો તમારે ઈપીએસ કાઢવો હોય તો એ ટીટીએમએલ ઈપીએસ દેખાય અને એના ને ચારેય ગુણો અને જે ઈપીએસ આવે એ ટીટીએફએસ, એટલે કે ટેમ્પરરી ઈપીએસ. ધારો કે એનો એક વર્ષનો ઈપીએસ વીસ છે, પરંતુ કોઈ સેક્ટરના વોકળામાં એનો ઈપીએસ એક ક્વાર્ટરનો એકવી આવ્યો હોય તો એકવીને ચારે ગુણો કે સતત આપણા વોકળા આવા આવતા રહે તો એ ચોરાસી થઈ શકે. આ રીતે એના ઈપીએસ નીકળતો હોય. પીએ છવ્વીસ છે, પ્લસ હજી એના જે એનું સેક્ટરનો જે પીએ છે એનાથી નીચે ચાલી રહ્યો છે. અને ખાસ વાતોમાં એ કરવાની છે કે એની બુક વેલ્યુ આઠસો ને બાસઠ છે, હજી શેર બુક વેલ્યુથી નીચે ચાલી ગયો છે મિત્રો. તો એનો પીબી ઝીરો પોઈન્ટ એકસઠ છે. આ એનું બુક વેલ્યુ જોરદાર છે. બુક વેલ્યુ સારામાં સારું હોય એટલે કંપની પાસે એસેટ સારી હોય. એક શેર દીઠ શેરની એસેટ એટલે એની બુક વેલ્યુ. હવે એસેટને આપણે સમજવી હોય તો કઈ રીતે સમજવાની કે કંપનીની ટોટલ એસેટ, એના પાસે મકાન, મશીનરી એ બધું વત્તા એના પાસે કેશ પડી હોય, એમાંથી કંપનીનું દેવું બાદ કરીને જે રકમ વધે એ રકમને કંપનીએ જેટલા શેર બહાર પાડ્યા હોય એનાથી ભાગો તો એક શેર દીઠ જે રકમ આવે એ કંપનીની બુક વેલ્યુ આવે. ફેસ વેલ્યુ દસ છે, એ પણ જોરદાર છે. હવે કંપનીએ એક વર્ષમાં સો ટકા રિટર્ન આપ્યું છે, ત્રણ વર્ષમાં પાંચસો ટકા રિટર્ન આપ્યું છે અને પાંચ વર્ષમાં બે હજાર છસો ને સાડત્રીસ ટકા રિટર્ન આપ્યું છે. હવે આપણે વોકળા જોઈએ કે માર્ચ ક્વાર્ટરમાં કંપનીએ એક હજાર બસો ને આડત્રીસ કરોડનું સેલ કર્યું હતું અને ચોરાણું કરોડનો નફો કર્યો હતો મિત્રો. હવે જૂનમાં કંપનીએ એક હજાર છસો ને તેત્રીસ કરોડનું સેલ કર્યું છે અને ચારસો ને ત્રેવીસ કરોડનો નફો કર્યો છે અને ઓના કારણે કંપનીની સર્કિટ લાગી છે. હવે એની હોલ્ડિંગની વાત કરો તો તોતેર ટકા હોલ્ડિંગ પ્રમોટર પાસે છે, અને વિદેશી રોકાણ પાસે ત્રણ પોઈન્ટ ત્યાસી ટકા, આપણા ઘરેલું ફંડો પાસે ત્રણ પોઈન્ટ એક્યાસી ટકા, પબ્લિક પાસે પંદર પોઈન્ટ ચોવીસ ટકા અને બીજા રોકાણકારો જે છે મોટા એમના પાસે ત્રણ પોઈન્ટ સન્નું ટકા હોલ્ડિંગ છે. આ રીતે કંપની પાસે કંપનીના ડેટા છે. હવે શેર કેપિટલ શેર કેપિટલ પોત્રીસ કરોડ છે, એટલે કે ત્રણ કરોડને પચાસ લાખ શેર કંપનીએ બહાર પાડ્યા છે. કંપનીનું રિઝર્વ છ હજાર બસો ને એકાવન કરોડ. કંપની પાસે રિઝર્વ અને કેશ ફ્લો, રિઝર્વ અને સરપ્લસ બહુ સારું છે અને ફિક્સ એસેટ છ હજાર ચારસો ને તેત્રીસ કરોડ. મિત્રો, ફિક્સ એસેટ મજબૂત હોય તો જ કંપનીની બુક વેલ્યુ સારી હોય. કંપની ઉપર કોઈ દેવું નથી. આ કંપનીની હિસ્ટ્રી છે. મિત્રો, આપણે ખરીદ કરેલી કંપનીઓમાં ઘણી કંપનીઓ ખૂબ ઘટી છે, પણ એનું કારણ, મેઇન કારણ એના ક્વાર્ટરના આંકડા બહુ કમજોર આવ્યા છે. એક બે ક્વાર્ટર સારા આંકડા આવ્યા હોય, આપણે લાગે કે કંપની જોરદાર ગ્રોથ કરી રહી છે, પણ કોઈ કારણોસર કંપની દબાય કે આંકડા ગલત કંપનીએ પેશ કર્યા હોય અને બીજે આંકડામાં મારી મસોડી અને બેલેન્સ શીટ બનાવી હોય અને બીજા વર્ષમાં ઘટાડો આવે તો કંપનીમાં શેર ઘટવાનો છે. પરંતુ એ બેલેન્સ શીટમાં તમે જોઈ શકો છો કે વેચાણ કેટલું છે, બીજી આવક કેટલી છે, કુલ આવક કેટલી થઈ, એમાંથી એનું એક્સપેન્શન એટલે કે ખર્ચો અને બીજું કેટલું બાદ થયું છે, ઈબીટા કેટલો વધ્યો છે, ઈબીટામાંથી ટેક્સ કેટલો કપાણો છે, મિત્રો દેવું કેટલું છે અને કેટલું વ્યાજ કપાણું છે, અને પછી ચોખ્ખો નફો કેટલો થયો છે અને એક શેર દીઠ ચોખ્ખો નફો કેટલો આવે છે. આ બધું તમે વિગતવાર ચેક કરો તો તમને એ કંપની વિશે તમને વધારે માહિતી મળી શકે. Thank you, આભાર.